નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Prakrutik FARMમાં આપણું હાર્દિક સ્વાગત છે. આપણે આ બીટુ સણા છે, આજે કાપણીનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, ગાય આપણી માં છે, એટલે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી 100% કરશું એટલે એનું બે જોડ પરિણામ મળવાનું છે. જોવો આણી મરતર આ સણામાં આપણી બે વખત ગાયનું દૂધ અને ગોળનો છંટકાવ કરેલો છે, બરાબર. અને બે વખત આપણી જે બનાવેલી દવા ઈયળને માટે, તો તમે જોઈ શકો છો આ સણાની જે સિરીઝ લાગી એ જુઓ તમે, શેઠ સુધી છેલ્લું એક જ પાંદડું બાકી છે. આમાં જુઓ, અટાણે પોપટા જ દેખાય નહીં ભાઈ, તમે જોઈ શકો છો. અટાણે ફૂલ પાકેગા કમ્પ્લીટ. જો આપણે પ્રાકૃતિક ખેતી શા માટે કરવી જોઈએ? તો કે જમીન આપણી બચાવવા માટે, આપણે ગાય માતાને બચાવવા માટે, આપણા દેશને બચાવવા માટે. આપણે છે ને ભારતને સ્વાવલંબી બનાવવું હોય, ભારતને આત્મનિર્ભર બનાવવું હોય તો આપણે પ્રાકૃતિક ખેતી કરવાની છે. જુઓ, બે જોડ પરિણામ છે. આપણે આવી કલ્પના પણ ન કરી શકીએ અને જે લોકો રાસાયણિક કરે એને તો મગજમાં ન ઉતરે એવી આ બધી વાતો છે. તો મિત્રો, ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો, એટલે આપણે છે ને જે કંઈ પરિણામ લેવું હોય આમાં લઈ શકીશું. અને આપણે જે કંઈ જમીન છે એ જીવતી જમીન આપણે આપણા પાછળની પેઢીને આપવા માટે પ્રાકૃતિક ખેતી કરવાની છે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરે એ ઉદ્દેશથી આપણે વીડિયો બનાવ્યો છે. લોકોને શેર કરજો અને પ્રેરણા મળે એટલા માટે જ આપણે વીડિયો બનાવીએ છીએ. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો આ વીડિયો વધારેમાં વધારે લોકોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. અસ્તુ.